માલપુર તાલુકાના અંબાવા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલ કટારા પરિવારનો કૂવો થયો ધરાશાયી, સરકાર દ્વારા વળતર ચૂકવવા કરી માંગ. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના અંબાવા ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારના પેટાપરા ડામોરના મુવાડામાં એક કટારા પરિવારનો 10 ફૂટના ધરાના જીવન સમાન એક કૂવો, જેમાં ઉનાળામાં પાણી ચાલતું એવો કૂવો તારીખ 27/8/2024ના રોજ રાત્રિના સમયે જોરદાર વરસાદ આવવાના કારણે આ કૂવો ધરાશાયી થયેલ છે, જે કારણે કટારા પરિવારનું ગુજરાન ચાલતું અને આ કૂવા પરથી ખેતી કરી ગુજરાન ચલાવતા હતા. કૂવો ધરાશાયી થતા આ પરિવાર આજે મુસીબતનો સામનો કરવાનો વારો આવ્યો છે. સરકારશ્રીને અનુરોધ કરવામાં આવે છે કે કટારા પરિવારને આનું વળતર ચૂકવવામાં આવે એવી કટારા પરિવાર અને પૂર્વ ડેપ્યુટી સરપંચ શ્રીમતી આશાબેન ફતાભાઈ કટારાએ માંગ કરી છે. રિપોર્ટર વનરાસી ખાંટ, માલપુર.